ડભોઈ તાલુકામાં ચોમાસાના વિરામ વચ્ચે વીજ થાંભલાઓ પર કુદરતી સૌંદર્યનો શણગાર. ડભોઈ તાલુકાના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારમાં ચોમાસાએ વિરામ લીધો ત્યારે ધરતી પર ખીલેલી હરિયાળી ચરમસીમાએ. આ સમય દરમિયાન ગામડાઓમાં એક અનોખું અને મનમોહક દ્રશ્ય જોવા મળી રહ્યું છે. માનવ સર્જિત સજાવટને પણ ટક્કર આપે તેવું છે. ગામના વીજ થાંભલા ઉપર કુદરતી વેલનું ડેકોરેશન ખીલી ઉઠ્યું છે. લાખો રૂપિયાના ખર્ચને ટક્કર આપે તેવું કુદરતી સૌંદર્ય. સામાન્ય રીતે તહેવારો કે શુભ પ્રસંગોએ આપણે હજારો લાખો રૂપિયા ખર્ચીને નવી રોશની, રંગબેરંગી ફૂલો અને લાઇટિંગનું ડેકોરેશન કરતા હોઈએ છીએ. જો કે ડભોઈના ગ્રામ્ય વિસ્તારમાં વીજ થાંભલા ઉપર પથરાયેલી આ લીલીછમ વેલોનું ડેકોરેશન જોઈને આંખો ઠરી જાય છે. ચોમાસામાં પુષ્કળ પાણી મળવાના કારણે આ વેલો લીલાછમ પાંદડા અને કેટલીક જગ્યાએ તો સુંદર ફૂલો સાથે થાંભલાઓને એવી રીતે જકડીને ઉપર ચડી છે કે જાણે કોઈ કલાકાર દ્વારા તેને ખાસ શણગારવામાં આવ્યા હોય. આ લીલા પત્તાઓ અને વેલોનું સુંદર ડેકોરેશન એટલું સજીવ અને મનમોહક લાગે છે કે લોકો કહી રહ્યા છે કે જો આપણા આપણે પૈસા ખર્ચીને પણ આપણા ઘરે સજાઈએ તો પણ આટલું સુંદર સજી શકે નહીં. પર્યાવરણ અને કુદરતની અદ્ભુત કલા, અદ્ભુત નજારો, કુદરતી રીતે જ ખીલી ઉઠેલું એક લાઈવ ડેકોરેશન છે, જે માત્ર સૌંદર્ય જ નથી ઉમેરતું પણ સાથે સાથે ચોમાસામાં પર્યાવરણની સમૃદ્ધિ, જીવનશક્તિનો સંદેશ પણ આપે છે. વીજ થાંભલાઓ પરનું આ કુદરતી આચ્છાદન ગ્રામ્ય વિસ્તારના વાતાવરણને એક અલગ જ આકર્ષણ આપી રહ્યું છે, જે હાલમાં અહીંના લોકો માટે ચર્ચાનો અને નિહાળવાનો વિષય બન્યો છે.